અમરેલી જિલ્લાની સાવરકુંડલા નગરપાલિકા દ્વારા ભીનો સૂકો કચરો ભરવા માટે ડોર ટુ ડોર જઈ શકે તેવી 7 કચરા ગાડી અને એક જેસીબીનું લોકાર્પણ ધારાસભ્ય મહેશ કસવાળાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું, જેમાં પાલિકાના સત્તાધીશો અને શહેરના નાગરિકોની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે સાવરકુંડલાને સુવર્ણકુંડલા બનાવવાના અભિગમને સાર્થક સાબિત કરવા માટે રાજ્ય સરકાર દ્વારા જે રીતે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શહેરના વોર્ડમાં ઘરે ઘરે ફરીને કચરો ઉઘરાવી શકે તેવી 7 ગાડી ફાળવવામાં આવી હતી. સાથે એક જેસીબી પણ ફાળવીને સરકારના સ્વચ્છતા મિશનને ખરા અર્થમાં સાર્થક કરવાના ધ્યેયથી કાર્ય કરતું હોવાનું ધારાસભ્ય મહેશ કસવાળાએ જાહેર મંચ ઉપરથી જણાવ્યું હતું. જ્યારે છેલ્લા 1-1.5 વર્ષથી જે રીતે પાલિકા તંત્ર દ્વારા શહેર સફાઈ અભિયાન અને સ્વચ્છતા મિશન અંતર્ગત જે કામગીરીઓ કરી રહ્યું છે તે પણ ઉડીને આંખે વળગે તેવી કામગીરીઓ માટે પાલિકા તંત્રના અધિકારીઓ અને સત્તાધીશોની કુનેહને આભારી હોવાનું ધારાસભ્ય મહેશ કસવાળાએ જણાવ્યું હતું.
નગરપાલિકાને સ્વચ્છતાની દ્રષ્ટિએ અમારે ખાસ જરૂર સારી રીતે થઈ શકે. હું રાજ્ય સરકારનો, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો કરીએ છીએ, ચાહે પ્લાસ્ટિકની ઝુંબેશ હોય, ચાહે સ્વચ્છતા માટેના આકરા નિર્ણયો હોય, એ સાવરકુંડલાની જનતા માટેના નિર્ણયો છે, આપણી સુખાકારી માટેના નિર્ણયો છે, આપણા બાળકોના સ્વાસ્થ્ય કાયમ સારું રહે એના માટેના નિર્ણયો છે, આપણું નગર છે એ સારું દેખાય એના માટે.